Laalo Shri Krishna Sada Sahayate આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. શું તમે જાણો છો Laalo ફિલ્મ બનાવવામાં કેટલો ખર્ચ થયો હતો અને આ ફિલ્મનું શૂટિંગ કેટલા દિવસમાં પૂરું થયું હતું? તેની વાત કરીએ તો આ ફિલ્મના દિગ્દર્શક અંકિત સખિયાજીએ આ વિશે ખુલાસો કર્યો હતો કે Laalo ફિલ્મને બનવામાં ચાલીસ દિવસ થયા હતા અને Laalo ફિલ્મ બનવા પાછળ કેટલો ખર્ચ થયો હતો તેની પણ તેમણે વાત કરી છે. એટલે કે આ ફિલ્મનું બજેટ શરૂઆતમાં પચાસથી સાઠ લાખ હતું, તે પછી વધતા વધતા એક કરોડ દસ લાખ સુધી જતું રહ્યું અને એક કરોડ દસ લાખમાં આ ફિલ્મ બની છે અને એક કરોડ રૂપિયા આ ફિલ્મના માર્કેટિંગમાં ખર્ચો થયો હતો. એટલે કે Laalo ફિલ્મનું ટોટલ બજેટ બે કરોડ દસ લાખ રૂપિયા છે અને બે કરોડ દસ લાખમાં આ ફિલ્મ બનીને તૈયાર થઈ ગઈ હતી અને Laalo ફિલ્મે બોક્સ ઓફિસ પર તેના પાંચ વીકમાં પાંત્રીસ કરોડથી વધુ કમાણી કરી લીધી છે અને બે હજાર પચીસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. તો આપ સૌએ Laalo શ્રીકૃષ્ણ સદા સહાય તે આ ફિલ્મને જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.